તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો? આશા કરું છું બધા મજામાં હશો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે દુકાને. આજે તો રજા છે દશેરાની. મિત્રો, આજે છે દશેરો અને આજે છે છેલ્લું નારતું. એમ તો મિત્રો આજે દસ નોરતા હેડી રહ્યા, પૂરા થઈ ગયા મિત્રો. આજે છેલ્લું નારતું છે અને તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ તો આજે પણ વાદળ આવી ગયા છે. આજનો દિવસ લાસ્ટ નોરતું છે, જો ના આવે તો સારું મિત્રો. તો ચલો મિત્રો, હવે ફટાફટ નાહવું છે, નાહીને પછી જવું છે નવરાત્રિ જોવા. ચલો મિત્રો. તો મિત્રો, આપણે શાકભાજી પણ જોઈ શકો છો મિત્રો, રીંગણ આવવાના ફૂલ ચાલુ થઈ ગયા છે મિત્રો. એટલી જ વારમાં તમે જોઈ શકો છો સૂરજ હવે થોડાક નીકળ્યા છે. આ બાજુ તો વાદળ ફૂલ આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, નોરતા રમવા આવી ગયા છે ગામડીમાં. તો મિત્રો, આજે અંધારું છે એટલે તમને મારું મોઢું નહીં દેખાય. આગળ અજવાળે જઈએ તો મિત્રો, અહીંયાથી આ છે અમારા દેવપુરા ગામડી, અહીંયા અમારા નોરતા રમાય છે. તો મિત્રો, મહાકાળ યુવક મંડળ દ્વારા આયોજિત થયેલ છે અને મિત્રો તમે ડેકોરેશન પણ જોઈ શકો છો, એકદમ જોરદાર કર્યું છે. તો ચલો મિત્રો, હું તમને આગળ જઈને બધું બતાવું. તો મિત્રો, મહાકાળીનો મહાપ્રસાદ બનવાની શરૂઆત થઈ ગઈ છે. દેવપુરા યુવક મંડળના મિત્રો પણ કામ કરી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે તો છેલ્લું નારતું છે, તો છેલ્લા નોરતે મારે અહીંયા મહાપ્રસાદી મહાકાળી માને ચડાવવામાં આવે જ છે. તો મિત્રો, આ બાજુ નવરાત્રિ પણ રમવાનું ચાલુ છે. તો ચલો મિત્રો, હું તમને બતાવું માતાજીનો પ્રસાદ બનવામાં કેટલી વાર છે. તો મિત્રો જોઈ શકો છો, શરૂઆત થઈ ગઈ છે. અમારા રસોઈયા એવા આવી ગયા છે પિન્ટુભાઈને. તો મિત્રો, પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને ચા પણ મૂકવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, ફટાફટ ચા પણ બનાવી દઈએ અને આવેલા બધા મહેમાનોને આપી દઈએ. તો મિત્રો, આ છે અમારા ભરતભાઈ અને મહેશભાઈ. તો મિત્રો, મારા યુવક મંડળનું ઘરેણું એવા ટીણોભાઈ અને મહેશભાઈ, જે ટીણોભાઈ બીજી સેવામાં વ્યસ્ત છે. તો મિત્રો, આરતીનો ચડાવો બોલવાનું શરૂ થઈ ગયું છે. તો ચલો મિત્રો, આજે એક આરતી આપણે પણ લેવાની છે. તો ચલો મિત્રો, ત્યાં જઈએ અને ચડાવો બોલીએ અને માતાજીની આરતીનો લાભ લઈ લઈએ મિત્રો.
માતાજીની બીજી આજનો ચડાવો પંદરસો ને એક રૂપિયો અઢી વાર. ભાઈ ભાઈ, માતાજી કો કામ હો.
હમ હમ.
જોને ઊંચો ગઢ ગિરનાર અને વાદળથી વાતો કરે એ પણ રંડાપો આયો રાણક દેવ ને. અરે મરતા જો રાજગા.
તો મિત્રો, આ છે અમારા વિનોદભાઈ મંત્રી, તેમની પણ સેવા ખૂબ જ હોય છે મિત્રો. તો મિત્રો, આરતીનો લાભ લઈ લીધો છે અને મિત્રો, અમારા યુવક મંડળવાળા ભાઈઓએ પ્રસાદનું પણ વિતરણ ચાલુ કરી દીધું છે. મિત્રો, જોઈ શકો છો, બસ પ્રસાદી ડીશોમાં આપવાની છે. તો દરેક આગેવાન જે મહેમાનો આવે છે એમને પ્રસાદી આપી દઈએ. તો મિત્રો, બધા લોકોને પ્રસાદનું વિતરણ કરી દીધું છે. તો મિત્રો, નવ નોરતા અને આજે દશેરો પૂરો થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, અમારા દેવપુરા યુવક મંડળ દ્વારા બહુ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય મિત્રો.